ઝઘડીયાના કોગ્રેસના આગેવાન ધનરાજ દલપતસિંહ વસાવા શિક્ષક વગર ચાલતી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની કરી માંગ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રૂમાલપુરા ખાતે શાળા પ્રવેશોત્સવ નિમિત્તે કોંગ્રેસના આગેવાન ધનરાજ દલપતસિંહ વસાવાએ હાજરી આપી અને નોટબુક વિતરણ કરવામાં આવ્યું, જેમાં તાલુકા શિક્ષણાધિકારી હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધનરાજ વસાવાએ જણાવ્યું હતું કે રૂમાલપુરા અને ફીજવાડા જેવા ઝઘડિયા તાલુકાના ગામોમાં એક પણ શિક્ષક ન હોય તેવા આક્ષેપ કર્યા હતા. શિક્ષક વગરની શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી હતી. સાથે જ ભાજપ સરકારમાં સ્થાનિક ધારાસભ્ય પણ આ મુદ્દે સરકારમાં રજૂઆત કરે, જેથી આદિવાસી વિસ્તારના બાળકોને યોગ્ય શિક્ષણ મળે તેવી વાત કરી હતી.
જય હિન્દ, જય ગરવી ગુજરાત. આજ રોજ 2025નો શાળા પ્રવેશોત્સવ માટે આજે હું મારા ગામ રૂમાલપુરા ખાતે આવ્યો હતો, જ્યાં આ પ્રવેશોત્સવ દરમિયાન જે અમારા તરફથી બુક વિતરણ કરવામાં આવતું હોય છે અને ગામના વડીલો તરફથી જે પણ સહાયતા કરવામાં આવતી હોય છે, તેના અનુસંધાનમાં આજે અહીં અમે આવેલા હતા. આજે આ કેન્દ્રની સરકાર અને ગુજરાતની ભાજપની સરકાર જે બેટી પઢાઓ બેટી બચાઓ, પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, એ બધી વાતો કરતી હોય છે, ત્યારે આજે જાણવા મળેલું છે ગઈકાલના પેપરના માધ્યમથી કે ગુજરાતમાં 1600 શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો આવતા જ નથી, શિક્ષકોથી વંચિત છે. કોઈ જગ્યાએ આપણે વર્ગખંડો નથી અને કોઈ જગ્યાએ આપણે શાળામાં જવા માટેની સુવિધા નથી હોતી. વરસાદનો માહોલ હોય છે તો નાળા નથી હોતા, જેના લીધે આપણે બાળકોને ખૂબ જ અગવડ ભોગવવી પડતી હોય છે. ખાસ કરીને આ બધી વસ્તુઓ આદિવાસી વિસ્તારમાં ખૂબ જ થતી આવી છે. મારે અહીંના સત્તાધીશો જે આપણે આજે ભાજપની સરકારમાં ધારાસભ્ય છે અને જે મોટી મોટી વાતો કરે છે, તેમણે આ બધી વાતો ઉપર કેટલું ધ્યાન દોર્યું છે, કેટલી રજૂઆતો કરી છે કે આજે આવી જે અહીંયા રૂમાલપુરા છે, ફીચવાડા જેવા ગામો છે કે જ્યાં આવી રીતના આપણે એક પણ શિક્ષક હોતા નથી અને શાળા એમનેમ ચાલે છે, તો આ બાળકો કેવી રીતે ભણશે? આ તંત્ર અને આ સરકાર આપણે જાગે અને આ શાળાઓમાં આવી રીતના શિક્ષકોની ભરતી કરે અને જેથી આવી રીતના આદિવાસી સમાજના બાળકો તથા અન્ય સમાજના બાળકો જે અહીં ભણતા હોય છે તેમનું ભવિષ્ય ના બગડે, તેના માટે કંઈ ને કંઈ આપણે તાત્કાલિક અસરે કાર્યવાહી કરે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.